જૂનાગઢથી સમાચાર મળ્યા છે કે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે ઘેડના ખેડૂતના હિત માટે આજે એક મહત્વપૂર્ણ સંકલ્પ લેવામાં આવ્યો છે. આપના જનહિતૈષી નેતા પ્રવીણ રામ ઘેડમાં વધતી સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવાના સંકલ્પ સાથે પદયાત્રા શરૂ કરવાની જાહેરાત કરી છે. ખાસ કરીને પૂરગ્રસ્ત વિસ્તાર જાહેર કરવાની માંગણી, ખારા અને મોરા પાણીની સમસ્યાઓનો ઉકેલ અને ખેડૂતોને ન્યાય મળે એ માટે આ પદયાત્રા આગામી દિવસોમાં ઘેડના ગામડાઓમાંથી પસાર થશે. સમગ્ર કાર્યક્રમ અને તારીખોની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે.
નુકસાની ગઈ છે ઘેડમાં અને ઘેડના આજુબાજુના ગામમાં, એ તમામ વિસ્તારને સરકાર પૂરગ્રસ્ત જાહેર કરે અને તમામને 100% સહાય, સર્વેના નાટક સિવાય 100% સહાય આપે. અને સાથે સાથે જે ઘેડના દરિયા કાંઠા બાજુના જે ગામડાઓ છે ત્યાં ખારા પાણી અને મોરા પાણીની વર્ષોથી સમસ્યાઓ છે, તો એમનું તાત્કાલિક ધોરણે કાયમી નિરાકરણ થાય. આ તમામ મુદ્દાઓનો સમાવેશ કરી અને હું આવનારા દિવસોમાં ઘેડના તમામ ગામડાઓમાં પદયાત્રા કરીશ. આ વખતે જે નુકસાની ગઈ છે ઘેડમાં અને ઘેડના આજુબાજુના ગામમાં, એ તમામ વિસ્તારને સરકાર પૂરગ્રસ્ત જાહેર કરે અને તમામને 100% સહાય, સર્વેના નાટક સિવાય 100% સહાય આપે. અને સાથે સાથે જે ઘેડના દરિયા કાંઠા બાજુના જે ગામડાઓ છે ત્યાં ખારા પાણી અને મોરા પાણીની વર્ષોથી સમસ્યાઓ છે, તો એમનું તાત્કાલિક ધોરણે કાયમી નિરાકરણ થાય. આ તમામ મુદ્દાઓનો સમાવેશ કરી અને હું આવનારા દિવસોમાં ઘેડના તમામ ગામડાઓમાં પદયાત્રા કરીશ. આ વખતે જે નુકસાની ગઈ છે ઘેડમાં અને